નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
લાકોદરા પાટીયા નજીક નેશનલ હાઇવે નંબર અડતાળીસના ભરૂચથી વડોદરા તરફ આવતી ટ્રેક ઉપરથી વડોદરા LCB પોલીસે વિદેશી દારૂની પેટીઓ ભરેલું કન્ટેનર ટ્રક ઝડપી પાડ્યું. અશોક લેલન્ડ કન્ટેનર ઝડપી પાડવામાં આવ્યો, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લઈ જવાઈ રહ્યો હતો. કુલ કિંમત રૂપિયા પાંત્રીસ લાખ ત્રેવીસ હજાર સાતસો વીસનો મુદ્દામાલ પ્રોહિબિત મુદ્દામાલ સહિત રમેશ મિશ્રા, જે પ્રયાગરાજ જિલ્લાનો રહેવાસી છે, તેને ઝડપી પાડવામાં આવ્યો છે. વધુ તપાસ માટે વિદેશી દારૂ, બિયરની પેટીઓના મુદ્દામાલ સાથે કુલ કિંમત રૂપિયા પાંત્રીસ લાખથી વધુના મુદ્દામાલ સાથે વડોદરા LCB પોલીસે તમામ કાર્યવાહી કરજણ પોલીસને હવાલે કરી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.